So hey guys, welcome to my channel and new vlog. તો ભાઈ ચાલુ થઈ ગયા આપણે સવાર સવારમાં વીડિયો બનાવવા માટે, એકદમ રેડી થઈ ગયા. આરતી બારતી કમ્પ્લીટ કરી નાખી, કામ ચાલુ છે આજે. ને બીજું કે કાલે અમને મોડું થઈ ગયેલું હતું ને ગરબા રમવા બી ગયેલા હતા અમે. મેં તો નહીં રમેલો, ભાઈ ગયેલો હતો ગરબા રમવા. ને કાલે નવરાત્રિમાં થોડીક એટલા દિવસ કરતી વધારે મજા આવેલી હતી. તો તમે વિડીયોમાં જોયું હોય, નહીં જોયું તો જોઈ લેજો. ને બીજું કે આજે થોડુંક વાદળું વાદળું છે, તડકો નહીં મળે. દાનિયાની આજે બી રજા છે, એ આજે બી નહીં આવેલો છે કામ પર, તો બંને જણાએ જ કામ કરવું પડે. આજે ઘરે જ કામ કરવાના છે, બહાર કશે ફિટિંગ સારું નહીં જવાના છે, એટલે આજે ઘરે જ કામ કરીએ. અને બીજું કે મમ્મી પપ્પા ગયેલા છે બહાર, ઘરની બહાર છે મતલબ. જોઈએ હવે આજનો દિવસ કેવો જાય. ટોમીને બહાર ફરવા લઈ આવ્યા, અંદર ને અંદર કંટાળી જાય. એકદમ ખુલ્લું વાતાવરણ. ભાઈ લાઇટ મંગાવી આવી રહ્યા છે, એમાં થોડોક કરંટ લાગતો છે. એક આ મંગાવી અને એક આ બલ્બવાળી આ આવી રહ્યા. આમાં તો બધી હરખી જ જેવી દેખાય. હમ
દૂરથી એ કરવું.
એટલે આઈફોનમાં વ્યવસ્થિત દેખાય ના. આ બી કલરિંગ છે, આ બી કલરિંગ છે, પણ આમાં છે ને બલ્બ છે એટલે એવું લાગતું છે આપણને. તો ત્રણ જાતની લાઇટ મંગાવેલી છે આમાં. હવે એને કઈ રીતે ડેકોર કરીએ તો હવે ભગવાન જાણે હું કરીને હું. હાલમાં ચાલુ કરી દીધેલું છે. હવે આ વધારે લાંબી છે એરિયાને.
હમ.
હું બ્રે લાઇટ ચાલુ કરો, ફ્લેશ ઓલવેઝ ઓન ચાલુ થઈ ગઈ. હું ક્યાં જવાનો?
આવવાનું તારે પર.
ચાલ ઓ પપથી આવી જવાનો મને બોલ, અહીંયા ઊભી રહેવાનું અહીંયા બસ. તો પૂંછડી બહુ લાંબી છે, એને પાછું તને પાછું મગજ મારી. હે હા ને, આને મૂકી દઈએ હવે. હા ને, બંધ કરી દે.
હમ.
આ એક જ ચાલુ રહે તો કેવું લાગે, પછી આ ચાલુ રાખે તો કેવું લાગે. હા હરસ સૌથી
હમ.
મૂકી દઈએ એને. હવે અત્યારે આરતી પતાવીને છે ને
મેં જતા દિલીપ લોકો મંદિર ગયા
લાઇટ વાળું જરાક સેટિંગ કરતા છે અમે.
થાંભલા લાઈટ ચાલુ તો ચાલશે, બહુ સારું કામ કર્યું કે પેલા
કોણ કે?
પેલા ચંદુ લોકો મય તાઈ લાવવાનો.
હા હા હા, મને એમ કે અનાવલ લઈ જવાના એમ.
આ જો એક આ બાજુ છે ને, આ દેખાય ને અહીંયા લાઈન દોરાતી છે લાઇટની. એ પિસ્તાલીસ ફૂટ કેટલા મીટર હતી? સોળ,
આટલી ચાલુ કરે ભાઈ શિવા.
પિસ્તાલીસ મીટર.
પિસ્તાલીસ મીટર ભાઈ.
કઈ
હા, પિસ્તાલીસ મીટર એટલે કેટલા ફૂટ?
પિસ્તાલીસ મીટર, પાંચ મીટરના સોળ ફૂટ, દસ મીટરના છતાં બત્રીસ ફૂટ,
બત્રીસ ફૂટ ને
દસ મીટરના વીસ મીટરના છતાં હા
ચોસઠ ચોસઠ ફૂટ બત્રીસ મીટરનું,
પંદર એટલે
વીસ મીટરના બત્રીસ તો આ ચોસઠ.
સોળ તો બત્રીસ, બત્રીસ ચોસઠ,
પેલું બાર એકસો વીસ,
અરે ચોસઠ ને
ચોસઠ ચોસઠ ને પેલે છતાં
એકસો ચોવીસ, એકસો ચોવીસ ફૂટ,
એકસો વીસ ને એકસો અઠ્ઠાવીસ, એકસો
પંદર, ચોસઠ
એકસો ચોવીસ.
અઠ્ઠાવીસ ને પેલું સોળ,
ચોસઠ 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 ને ચોસઠ પાંસઠ
એકસો ત્રીસ, એકસો ચોત્રીસ, એકસો ચુમ્માલીસ ફૂટ.
સિત્તેર, સિત્તેર ને સિત્તેર ને એંસી ફૂટ આવે વળી,
કાથી એંસી ફૂટ?
ત્યાંથી
એંસી જ ફૂટ છે.
દસ ફૂટ એટલે બત્રીસ ફૂટ. આ દસ મીટર એટલે બત્રીસ ફૂટ ને વીસ મીટર એટલે ચોસઠ
હા ચોસઠ. હા
ને બીજું વીસ એટલે ચોસઠ દુ કેટલા થાય?
અમે અડધી જ કીધી મેં,
<laughs> અડધી કેટલી
અડધી કીધી મેં. હા
તો બી એકસો પિસ્તાલીસ ફૂટ થાય બહુ.
અડધી કીધી મેં. કેટલી કીધી તમને?
એંસી ફૂટ. જો દસ ફૂટના દસ મીટરના સોળ ફૂટને વીસ,
હમ દસ મીટરની બત્રીસ ફૂટ થાય.
હા તો વીસ મીટરની
હા વીસ
હા હા, ત્યાં બધે
ચોસઠ,
વીસ મીટરને ચોસઠ
આ છે ને ત્યાં થાંભલે થાંભલે બધા જ આવે.
હા
ને પેલા વીસ મીટર ચોસઠ કેટલા થાય?
તો કેટલા થાય?
ચોસઠ ચોસઠ
એકસો અઠ્ઠાવીસ, સો દુ બાર એકસો વીસ ને પેલા ચાર ચાર આઠ,
એકસઠ ને પેલા સોળ ફૂટ બીજી.
સોળ ફૂટ બીજી એટલે સોળ ને અઠ્ઠાવીસમાં બે ઉમેરે તો ત્રીસ, એટલે એકસો ત્રીસ ને પેલા વધે ચૌદ, એકસો ત્રીસ ને ચૌદ એકસો ચુમ્માલીસ.
હા
આ જો કેટલું મસ્ત લાગે જોયું.
બહુ મસ્ત લાગે આવા, મને તો ગમે આવા મોટા મંગાવે.
આજુ બદલાય જો ને, આ બદલાય આજુ. આ
હમ
પાછલા કેમેરાથી બતાવું, બધા ચાલુ જ છે જો
આ થાવ દે. આને પછી તા હારા આ મોઘા હે.
કે હા કઈ રિપ્લેસ માંગીને આ કરી દેવાનું, રિપ્લેસમાં આવે કે નહીં
હા હા, બધા અલગ અલગ જ લાગે.
હા
કરી દે મને.
હા, રિપ્લેસ કર દે કે સિવા આને જ મંગાવી દેજે.
હા જુઓ
નહીં, આવા મજા આવે.
નહીં, આ પેલી એક અગાડી કામ આવી જાય મસ્ત એમ,
એટલે
હજી આમ આ રે આ મોટી રહે ને
મસ્ત લાગે છે. બધી ચાલુ કરજો ને. હા જો આ છે, આ છે, આ માની જ છે ભાઈ, આ માના જ છે.
હમ પણ આ મોટા ગુલોપડા છે
આ હજી ખરે કે પણ પેલા બોલો મોટા છે એમ, બીજું કંઈ નહીં એમ.
નહીં, આ તો ખાલી પેલા
એમાં છે, પણ ગુલોપડા મોટા છે.
આ તો આજ્ઞા જેવા ઝીંગાય આવે.
મસ્ત.
કેટલા કેટલા પ્રકારની જોબ છે શિવા?
સ્વિચ પાડી જોઈએ ને આપણે.
જોઈને.
કે સ્વિચ થઈ ગઈ.
આ તો પેલા ની.
આમાં આમાં આવું લાગી એમ.
આવું કે
હા હાજો બદલાઈ ગયું. અહીંયા દબાયું એટલે બદલાઈ ગયું.
હમ બદલાઈ.
આ મૂકી કે પેલી મૂકી?
આમ
પેલી
ખાલી પેલા ટીમચા. હા,
આ ના આનું નહીં બદલાય.
કને આ લોકો નહીં બદલાય, આ લોકો નહીં બદલાય, આ લોકો
બે મણી બે બે મણી
પેલામાં તો આવા જ ગુલુપ આવતા હતા.
નહીં શિવા, આ રિપ્લેસ કરી દેજે.
ઘણી
હા
કઈ આ કે
હા.
જવાની.
આ લાઇટ નહીં ગઈ મેં ભાઈ,
નહીં નહીં નહીં.
આ તો શેડમાં શેડમાં હા તો
નહીં ગઈ મેં. આ લાઇટ રિપ્લેસ કરવું પડે, આ રહેવા દેવું પડે. અને આટલી ચાલે પણ આ જે ખરી ને આ આ રિપ્લેસ કરવા પડે. હા
પેલી બી રહેત દે પેલી.
કઈ? હા કેમ?
હમ આ બોર્ડમાં ટાંગી દેવાનું.
હમ ચલો ભાઈ એને વ્યવસ્થિત સહી સલામત કરી દઈએ એને. હા ને.
હમ જુગનું.
હમ જુગનું બંધ. ટોમી બહુ જોઈ, ટોમી ટોમી બહુ જોઈ તે તે એ જોયે કે આંખ આંખ કેવી કરે ટોમી.
આ આ બેઠા આ બેઠા ચાલુ જોઈએ. આજે બેઠા ચાલુ જોઈએ.
બેટ આ અર્ધ જ
બાબા આ હરખી રીતે ચાલુ થાય ને બધા.
આ જ હારા, આ જ સિસ્ટમ મને ગમે એમ, કઈ જાતની ઝંઝટ નહીં.
પેલાને છે ને ઓમ લખવાનું છે ત્યાં.
કોને
આ થોડીક વાર અંદર બદલાઈ
પેલી પેલી પેલી
કઈ લાઈટ
જાય પછી આ.
જગ્યા.
આ કે આ ચાલે કે નહીં?
હા,
આ
હે,
કલાઈ
આ છે, આ તો ચાલુ છે.
આ તો બહુ આંખ પર આવે.
આ તો બહુ આપતી ખાઈ ગઈ.
હમ ચલો ભાઈ એને મૂકી દે ને આપણે હવે જઈએ નવરાત્રિમાં.
આ બેઠા ચાલુ જોઈએ. આ જો, આ બેઠા ચાલુ જોઈએ, નહીં રહે.
હા હા ને રવિવાર જો એમ બેઠા ચાલુ રીતે બી હારા હજુ મસ્ત લાગે. નીચે બધા
આને કે આને ક્યાં લગાડે કાલે?
ભાઈ,
ખખરાઈ પડલે છે એમ દાણા જેમ તેવું લાગે.
ટાઈમ મળે ત્યારે
હા
આ હામાં કામ આવે શિવરાત્રી પાસે.
કાલે કામ કરે.
નહીં દિવાળી પર બી આપણે પછી એમ તેમ કરવાનું નહીં.
હે, અને શિવરાજ પર છે ને, હે, અને છે ને વોર્ડમાં બધું શણગાર દેવાના.
નહીં, દિવાળી પાસે, શિવરાત્રીમાં બધા જ કામ આવી જાય.
વડ પર હા ચાલે, વડ પર બહુ મસ્ત લાગે.
હા
પણ એક ત્યાં હોલ્ડર લગાવ.
ઝીણી છે એટલે મસ્ત લાગે આઈડિયા. હા ને
હા,
હા,
શિવરાત્રી પાસે, શિવરાત્રી પાસે વડ પાસે કરી દઉં.
ઝીણી છે એટલે સારી લાગે.
વોર્ડ પર, તુલસી પર.
વડ પર સારી લાગે. વડ તુલસી, તુલસી તો પણ નાનલી એટલે ત્યાં તો ચાલે જ ને, પણ બીજી
હમ
ચાલે.
મંગાવવું પડે પાછી.
આવી જ મંગાવી દેવાની, આવી જાય તો પબ્લિક લે.
આ બહુ લાંબી છે આઈડિયા
પેલામાં તો એક કાપીને જે પેલા ઓક્સિજન વાળા જ એમાં ઉગાડી ગયેલા તો જીવી ગયેલા છે.
મેં તાણી નથી.
છોડવા કે.
હમ ઓક્સિજન.
ચાલ તો ભાઈ અત્યારે આપણે જઈએ નવરાત્રિમાં, ત્યાં બી આરતીનો લાભ લઈ લઈએ.
એ ભાઈ, કેળા.
સો રૂપિયા લાવ્યો ને બહુ ભલા.
હા, એ તો ત્યાંથી યાર્ડમાં જ લેવા એટલે ચાલો અમે અમે જાય હવે કેળા પ્રસાદી માટે.
કેળા. સો રૂપિયા.
હેપી અહીં લેજો કે અમે જાય કે જરાક હેપીને છે ને જરાક મગજ મારી છે. હું તું અહીં લે જરાક વાર કે તો નહીં આવે તારથી આરતી કરવા કેવી રીતના આવવાનું તું? હે
લે ભાઈ, નંદર આવે લે ભાઈ.
ચાલ. હમ.